અમિત ખૂંટ કેસમાં ગોંડલના બે એડવોકેટ sanjay pandit અને dinesh patar નામના એડવોકેટોની ગોંડલ તાલુકા પોલીસે ધરપકડ કરી છે. આ ધરપકડ થયા બાદ વકીલ આલમમાં રોષ જોવા મળી રહ્યો છે. આને લઈને બાર એસોસિએશનના વકીલ મંડળો દ્વારા રાજકોટના નાયબ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ ધરપકડ સામે પોતાની નારાજગી દર્શાવી છે ને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક ચારસો પચાસ વાર પ્લોટમાં પાંચસો વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વાત, વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં છ બેડરૂમ આવેલા છે, બે મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલનો અમિત ખૂંટ ચકચારી કેસ, જેમાં આ રીબડાનો યુવાન છે એક સગીરાના સંપર્કમાં આવે છે અને ત્યારબાદ આ યુવાન પર દુષ્કર્મની ફરિયાદ નોંધાય છે. અમિત ખૂંટ છે તે પોતાની વાડીએ જીવન ટૂંકાવી લે છે અને આ ઘટનાના કારણે anirudhsinh Jadeja, રાજદીપસિંહ રીબડા નામના વ્યક્તિ છે રીબડાના, તેમનું નામ સામે આવે છે. આ મામલે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન સાથે તેમના વિરુદ્ધ પણ ફરિયાદ નોંધાય છે. આ મામલે તપાસ ગોંડલ પોલીસ કરી રહી છે અને તેમાં એક નવો વળાંક સામે આવે છે, જેમાં આ દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં ગોંડલના એડવોકેટ sanjay pandit અને dinesh patarની સંડોવણી સામે આવી હતી અને ખોટી આ ફરિયાદ ઊભી કરાવવામાં આવી હોય તે પ્રકારના આરોપો લાગી રહ્યા છે. અને આ મામલા સંદર્ભમાં બંને એડવોકેટોની ગોંડલ તાલુકા પોલીસે ધરપકડ કરી છે. ત્યારે આ ધરપકડ સામે ગોંડલ બાર એસોસિએશનમાં રોષ જોવા મળી રહ્યો છે અને આ મામલા સંદર્ભમાં રાજકોટના નાયબ કલેક્ટરને ગોંડલ બાર એસોસિએશનના વકીલ મંડળના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવીને આ ધરપકડ સામે નારાજગી દર્શાવતા શું વાત કહી છે તે સાંભળી લો.
રીબડાના
સ્ટાર્ટ.
રીબડાના રહીશ અમિતભાઈ ખૂંટ ઉપર બળાત્કારની ફરિયાદ કરવામાં આવી. બળાત્કારની ફરિયાદ થયા પછી અમિતભાઈએ કોઈ કારણોસર આપઘાત કર્યો. આપઘાત કર્યા પછી આ પ્રકરણ ખૂબ જ ચકચાર થયું. એના પછી તારીખ સાત પાંચ બે હજાર પચીસે બે એડવોકેટ દિનેશભાઈ પાતર અને સંજયભાઈ પંડિત આની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. પોલીસને રૂબરૂ મળતા પોલીસ તરફથી એવું જણાવવામાં આવ્યું કે આ બે એડવોકેટ છે, આ લોકોએ બળાત્કારની ફરિયાદ કરવામાં ફરિયાદીને મદદ કરી હતી અને એના કારણે આ ગુજરાતના આત્મહત્યા કરવી પડી છે, એટલે એડવોકેટે મદદગારી કરી છે. આ આ કાયદા વિરુદ્ધની વાત છે.
કોઈ વકીલ કોઈ અસીલને સલાહ આપે એના આધારે એના આરોપી બનાવવા આ ગેરવ્યાજબી અને ગેરબંધારણીય તથા પુરાવાના અધિનિયમના કાયદા વિરુદ્ધની વાત છે. વકીલના હિતના રક્ષણ માટે અમે આજરોજ બધા એડવોકેટો, ગોંડલ બાર એસોસિએશનના તમામ એડવોકેટો હાજર રહી ડેપ્યુટી કલેક્ટર સાહેબને આ બાબતે સરકાર સમક્ષ રજૂઆત કરવા માટે લેખિત આવેદનપત્ર આપ્યું છે. બીજી વખત કોઈ એડવોકેટ અને અસીલ વચ્ચેના કોઈ કારણસર અથવા અસીલને કંઈ અન્યાય થયો હોય અથવા બીજા કોઈ કારણોસર અસીલ ફરી જાય તો એનો એડવોકેટને ભોગ ન બનવું પડે એના માટે મેં આવેદનપત્ર આપ્યા છે, જેથી આ અંગે સરકાર તરફમાં અમારા તરફથી રજૂઆત કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરી અમને ન્યાય આપવામાં આવે એના માટે આવેદનપત્ર આપવામાં આવે છે. જય ભીમ, જય હિન્દ.
આપણે સાંભળ્યા હતા ગોંડલના બાર એસોસિએશનના પ્રમુખ શ્રાવણ પરમાર, તેમણે આ ઘટનાના સંદર્ભમાં નિષ્પક્ષ અને તટસ્થ તપાસની માંગ કરી છે. સાથે જ જે એડવોકેટ sanjay pandit અને એડવોકેટ dinesh patarની ધરપકડ થઈ છે તેમના હિતોનું રક્ષણ વકીલ મંડળો કરશે તે પ્રકારની વાત તેમણે કરી છે. જો ખોટી રીતે પોલીસે ધરપકડ કરી હોય તો આ મામલાના સંદર્ભમાં તેમને તાત્કાલિક ધોરણે છોડી મૂકવામાં આવે તે પ્રકારે માંગ પણ કરી છે. એને લઈને હવે જોવાનું રહ્યું કે હાલ તો ગઈકાલે dinesh patar અને sanjay pandit નામના જે એડવોકેટની ધરપકડ થઈ છે તેમને લઈને વકીલ આલમ મેદાને છે. વકીલ આલમમાં પણ આ ધરપકડ સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, skynet mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.